నమస్కారం అధార్టీ ఆ మాత్ర వేపారీ పబ్లి સાંજે સાત વાગે આપડે પારેવડી રિસોર્ટ પરબધામ એનો ફાયદો હું છે મળવા જવાનો અમને શું ફાયદો ઈ તો કયો એટલે મને કઈ ખબર પડે ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને હવે ચૂંટણી ના હાથ દઈ સોલ્યુશન આવી જાય પેલા એવા તો કઈ સોલ્યુશન અમે બધા કે જ નઈ એની કઈ કરત પણ પાંચ દી હાડા રયેશભાઈ પાછા એક ના હમણાં ચૂંટણી જીતાવી ને આવા ગુંડાઓ ને લડાવી ને પછી વ્યા જાય પછી અમારે શું કરવું મન ગયો રયેશભાઈ હારા માણસ છે બરોબર જયેશભાઈ બહુ હારા માણસ છે પણ એ આવા ગુંડાઓ ને સપોર્ટ કરે અને આવાઓને અમને લડાવીને અહીંથી વૈયા પછી આ અમને અહીંયા હું ખબર છે એની ઓફિસ માં જવાતું નથી બરોબર કિરીટ પટેલ ની ઓફિસ માંથી આપણને કોઈથી કોઈ કર્યા નથી બરોબર છે એટલો ટાઈમ પ્રમુખ કર્યો અમે ભાજપ માં જ બીજો કોઈ અમને વાંધો નથી પણ અહીંયા કોઈ કામ નથી કર્યા એ વાંધો કોઈને ઓફિસ માં જવા નથી દીધા અને આવે તમારા તમારા કામ માંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મેળવ્યું ને એવું બધું કરે તો હવે ગામે જઈને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો શું વાંક ગયો કયો વાત એ હા તો પછી આવું મને તો કઈ હું તો શું એવું છે ભારત મત વિસ્તાર નથી પણ મેં ઘણાય ને call કર્યા તમારી જેમ વેપારીઓ કરતો હતો તો મને ઈ આ ભાજપ ના કાર્ય કરતા નો આ પ્રશ્ન એવું હોય તો હું તો કવ આવી જજો કારણ કે હું ઈ તો જાય આવી જાય આવી જાય પણ યા તો પછી બોલવાનો તો અધિકાર હોય નઈ કઈ કોઈને ને કઈ કેવાનું નઈ અમે કઈ સાંભળીને વયા જાવ અમને મત દઈ દયો તમે કેસ બધાય

એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી કોઈ બોલવાનું તો નથી અમે કહીએ સાંભળો મત દઈ ગયો પછી સિસ્ટમ છે આખી આપડી ભાજપ ની તો કોઈ આપડે ભાજપ ને ભાજપ એમ નઈ આપડે ભાજપ ને આટલે કેટલા વર્ષો થી આપડે મત દેતા આવી છે કામ કઈ એટલે કે આલો થઈ જાહે હજી કોઈ થી કોઈને આ રોડ રસ્તા તમને અમારા જો અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈ આ છેલ્લા દસ વર્ષમાં તો એ કોઈ રોડ આવ નથી બની ને હા થી જુનાગઢ નો રોડ તમને કહો હાથ વરસ ત્યાં નથી બની એટલે હા થઈ ગયું ને એમ મારું કહેવાનું અઠવાડિયા દસ પાણી આવે છે તો ઈ ભાજપ કરવામાં કેમ કોઈ નથી દેખાતું ખાલી મત થઇ ગયો હાલો મત થઈ ગયો કિરીટભાઈ ને જીતાડયો મત થઈ ગયો પછી એજ વાત કિરીટભાઈ ને પણ હું કામ જીતાડે અહીંની પ્રજા ઈ તો અમને તમે કહો એને હું અહીંયા કને અહીંયા આ દસ વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા એને હું અહીંયા કને કર્યું ભેસણ તાલુકામાં ઈ એક તો કામ બતાવો એને કઈ એના પૈસા ભરવા એના એના ખિસ્સા ભરવા સિવાય એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું એને તો આમાં કેમ જયેશભાઈ હારા માણા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ ઈ તો હવે બેન હોય ને થોડું ઘણું તો બીજું તો વિચાર છે એટલે

અમારે એને શું કેવું અમને અમને એ દ્વેષ નથી ઉડતી કે અમારે એને શું કેવું એ વાત એ અત્યારે આ ટૂંકમાં તમારે એવું આ તમને શું કેવું અત્યારે છે ને અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ માણસ છે આ જોયું ને બરોબર હા હા હકીકત મારે હું તમે તમને મજા અને મારી વાત સાંભળજો તમે હું બે જીવતા આપણે જોવું ને મરવા ટાણે કે નહીં ખેડૂતો નું ઉઘાડ નું ખાતું છે ને આખું ઘર તમને બહુ માંડ માંડ કરીને સહકારી નું નાન કરતા હોય ને એને એને થી રહી હે સંભાળજો પચાવી શકે તમે સંભાળજો કે એક ભાઈ ને મેં ફોન કર્યો હતો ને એને મને હું કીધું તું જનરલી એ મને ખબર પડે જયેશભાઈ આમ તો ગુફતા હોય એટલે હું વાત હું જનરલ વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપ ના છે કાર્યકર એ કઈ પ્રશ્ન નથી પણ વાંધો આવવા પડે સમજ્યા

તો કઉ આવતો હોય તો સાહેબ ખરેખર જયેશભાઈ તો અત્યારે ભેસણ બાજુ મારું એ કેવું કે લાગે તો લાગે તો પછી ભાગી જાય આપડે તો હું કાં મેં ખોટું ભાઈ આપડે ખોટી ક્યાંય વાહ વાની ગણતરી નથી